હલો, લીંબુ લઈ લા લીંબુ. આ વિમલાઈ. આ બેન. હારું, આ તો તડકામાં કઈ આવતુંય નહીં બાપા. ચાર લીંબુ વધ્યા છે, હારું કઈ દેખાતું નહીં. હલો, એ બેન, આ લીંબુ લઈ લો ને. એ કે કોઈ સાંભળતું જ નહીં. અલ્યા, અહીંયા તો બાપા ચેવા છે આ તો બધા.
એ બોને,
હા.
ઉભા રહો, ટમાટર લેવા.
લે, તમે મને બોન કીધી? હું તો વિમલા છું, અહીંયા રોજ આવું છું.
અરે તું વિમલા છે પણ હું એ બોન નથી, હું ભોય છું.
અચ્છા, તો માં તમે બેઠા હતા?
હા હા, અને મારે ટમાટર લેવા છે.
લ્યો, તે આ છે ને
1 કિલો, 1 કિલો લેવા છે. કેટલા છે?
આપણી પાસે બે વધ્યા છે.
અરે બે ટમાટર મારે નથી લેવા, મારે ઘરે બે મહેમાન આવ્યા છે.
તો બે મહેમાન છે તો એક ટમાટર આઈ જ વાપરો, એક ટમાટર લો પકડો. આ એક ટમાટર આઈ જ વાપરો, એક કઈ વાપરો.
તો આ કેટલાનો છે?
કિલોનો શું ભાવ? આપણે 70 રૂપિયા છે કા? એક કામ કરો ને, 20 રૂપિયા દઈ દો મને.
ના, મોંઘા પડે, મને નહીં લેવા.
એલા ભાઈ, લો ને યાર, મારે બે જ વધ્યા છે યાર, લઈ લો ને યાર.
કેટલામાં?
જાઓ તમે તો.
અરે વાજબી કરો, કઈક વાજબી કરો.
શું વ્યાજબી કરું? મોંઘવારી કેટલી ખબર છે તમને?
એક ટમાટાનો 5 રૂપિયા આપી
ભાઈ, તમે તો મને ભિખારી કરશો.
તો આલ્યો, બોલ નહીં.
આ બોન બોન ના કરો તમે, વિમલા બોલો મને.
આ વિમલા નહીં નહીં વિમલા, તારા ટમેટા મારે ન જોઈએ.
એ લઈ જાઓ ને યાર, 10 રૂપિયા મજા આવશે.
10 રૂપિયાના બે દી.
ઓ મજા આવશે, શાક સારું બનશે.
અરે મજા તો બહુ આવે, પણ 10 ના બે દઈ દો, લઈ લો.
ના, 10 માં બે નહીં યાર, મોંઘા પડે થોડુંક સમજો ને, વ્યાજબી રાખો.
અરે 20 રૂપિયામાં તો તોરી ભાભી છે ને ટોટિયો ભાંગી નાખશે મારો.
એ તમાર ભાઈ નથી બાપા, અને હું કાંઈ કોઈની બોને નથી, વિમલા કહેવાની મને.
હા હાલો, તો 10 માં લીધું.
વ્યાજબી રાખો ને, 15 આલી દો ને યાર.
હાલો 15 હાલો.
તમારે 15 માં એટલે આ ચિલ્લર આલ્યું?
હા ચીલર જ. હાલો તો હું જાઉં રોમે.
અરે યાદ રાખજો, વિમલા એમ ન કહેતા હવે બીજી વાર.
હા હા, વિમલા, વાહ વિમલા ના.
એ નૌટંકી દેવા ટાણે કેટલા નાટક કર્યા અને દીધા સસ્તા, એટલે કે વિમલા વિમલા લે આવાય તે હાલો તે.
મેં તો કરી જ દીધું.
એ મારે ટોડલે બેઠો મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો મોર ક્યાં બોલે, ક્યાં બોલે, ક્યાં બોલે.
એલા કેવા છો તમે?
હા,
નકરી ફૂંકણી ફૂંક્યા રાખો છો.
એ ભગવાન,
ચલો આટે નહીં,
આ હું આખા ગામમાં આટલું ફરીને બકાલું વેચી નાઈ. તમારાથી આ 5 ટમેટા, આ 3 રીંગણા ના 5 સિંગુ નથી જતી.
પણ આ ગરાક જ નહીં કોઈ આવતા તો શું કરું?
તે આપણે ગળામાંથી ફાટવું પડે.
અરે કેટલો આવ્યો કે ફાટી ફાટીને મારું ગળું રહી ગયું.
તે પણ આ ફાકા ઠૂસો તો ગળા જ રહી ને. એ માં,
અરે બે તું હે ને, અરે અહીં શાંતિથી બે.
હા એટલે તમે બેહો ને હુંય બેહું, પણ રોટલા કોણ દે હે?
અરે પાણી પી, ટાઢી થા, ટાઢી થા. તું આ ફરીને આવી છો તો આ પાણી પી લે થોડું.
મતલબ જેટલું બકાલું વેચું એટલે આ પાણી પીવાના આપણે.
તો હું કરું, તરસ લાગે ને તો મારે શું કરવું? હું તારી એમ થોડો હાલી શકું છું. હું ધંધો કરું છું ને.
તે બેઠા બેઠા કે એની તરસ? આ હું આટલું બધું ફરીને આવી, મન તો ન લાગી તરસ, હું તો કાંઈ ન મરી ગઈ. આ 5 લીંબુ જ વહીધા લ્યો.
તારે આખા ગામમાં ફરવું, આખા ગામમાં ગ્રાહક હોય, મારે અહીંયા લોકો પાસે ગ્રાહક ના હોય તો મારે શું કરવું? હું બેઠા બેઠા રાડો પાડી પાડી મારું ગળું નાઈ ગયું, ગળું સુકાઈ જતું એટલે મેં પાણી લીધો શીશો. એક 20 રૂપિયાનો શીશો લીધો, એમાં તો ગેવડો ગેવડો બોલે છે મને. આ કઈ બોયરું છે?
શું બૈરું છે? બૈરું જ છે ને. આ બધું કોણ વેચીને આવ્યું? તમે જાતા?
આ તો તું, હું નથી કે તું કહીશો બરોબર છે, તે વેચ્યું છે, મારે વેચાઈ જશે. અહીં કોઈ ગ્રાહક આવે તો હું વેચું ને. હા
તે પણ ગ્રાહકને આમ બોલાવવા પડે. જો હું આ શેરીમાં ફરતી હતી, ઓલી બાઈ કપડા ધોતી હતી, તો મેં કીધું બે લેવા છે બે લીંબુ.
હા,
ચલો ભાઈ આયો.
આ તો એ ભાઈને તો પધરાવીને આવીને, પણ મારે અહીં આવશે હું બધાને પધરાવી દઈશ. હું આ એકેય વસ્તુ નહીં રહેવા દઉં. તો તને ખબર નહીં, હું રોજનું કેટલું કેટલું બકાલું વેચું છું, 5-5 6 હજારનું બકાલું વેચી નાખું.
કાંઈ કામના નથી તમે બાપા. મારા બાપાએ શું જોયું?
તારા
મેં તો શું પૂઈજા તે આવા ભટકાણા. એ માં,
તે હારા જ પૂજા છે, હું હારો જ છું. આ કેટલું વેચું છું આખા તો તું તો એક આજે ખાલી કર્યું એટલે તું તારા મને મારા નહીં સમજેસ, મને તો હાવ કામ તો સમજેસ. હું કઈ બેઠો નથી જતો, હું પણ વેચું છું.
તે શું કરો છો કઈના?
કઈ ના ઘરાક તો આવવા જોઈએ ને. માથાકૂટ શું કામ કરે તું? આ ધંધા પર માથાકૂટ નહીં કરવાનો, મને આ નહીં ગમતું.
નહીં ગમતું, નહીં ગમતું તમને તો હુંય નહીં ગમતી.
અરે તું તો મને બહુ ગમે.
લે બહુ તાલ્યો તમ તો. હવે આવી પ્રેમની વાતો કરીને મને પછી ટાઢી પાડી દેશે.
હા, તું તો બહુ તું થાકી ગઈ. પરસેવો પરસેવો લાગ્યો છે.
હારું લે હોય છે. હાલો હાલો, હવે એક હાથ તમે પાડો, એક હાથ હું પાડું, આપણે બે મળી વેચ.
હા હા હા, હાલો બે મારી આપણે સમાધાન. હાલે હાલ ભીંડી લે, ભીંડી આપણે બે વેચી નાખ. બકાલો બકાલો બીજું કઈ વેચી.
હારું હાલો તો. એ હાલો, બકાલું લ્યો, ટમેટા 70 ના કિલો, 20 નો દડો.
હાલો, ટામેટા લઈ લો, ટામેટા લઈ લો, ગાનાના ટામેટા, મીઠા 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 ટામેટા ટમેટા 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 ટામેટા લઈ લો, લઈ લો.
મને નહીં, ગરાકને કયો.
હાલો, ટમેટા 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 ટમેટા, ભીંડી ભીંડી 250 250, 200 ની 200 ની કિલો કિલો ભીંડી, 20ના 500 લીંબુ, રીંગણા 10 ના કિલો. કેટલા?
એ તમે પણ ભૂખે મારશો.
હા,
એટલે 15 માં તો મને પડ્યા છે હું તમે તે એક તો માય ઓલારે બાંધવું પડે તઈએ તો આપે.
આ કોથમી મફત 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 મફત. બકાલું લઈ તો કોથમી.
એ ભૂખ ભેગા કરશો.
ભૂખ ભેગા નહીં જાય, ગ્રાહકને એમ કેવું પડે, પછી અહીંયા આવે ને એટલે આપણે ભાવ સમજાવી દેવું એને.
એ ગરાગ આપણો અવાજ જઈને કાને કે ભાઈ આ 20 ના કિલો તો ગરાગ આવે.
હા, તે તો
10 નું કે તો 10 નું આવે, મફત કે એટલે હમણાં ધોયડા આવશે.
પણ ઈ આપણે સ્કીમ કરી, સ્કીમ હે જો તો કે આ જો આ લીંબુ છે, એમાં છે ને અમુક સિસ્ટમથી હાલી ને તો આપણે ફ્રી આપીને ફ્રી ને બધા બહુ દોડતા હોય એટલે
એ એવા નો કરાય, પોલીસ દંડા મારે. મફત દઈને મારે શું ઘરમાં શું કરવાનું? ચૂલો ટાઢો રાખવાનો?
તને ખબર ન હોય માર્કેટ ની, તું બજારમાં રખડે.
એ વાહ, હમણાં પોલીસ વાળા ઓલા બધાને દંડા મારતા હતા.
હે, તો તો જગ્યાનો પ્રોબ્લેમ રહેશે કા?
તો એટલે જ કહું છું કે અહીંયા આપણે બેઠા છીએ ને ફટાફટ બકાલું વેચીને ઘર ભેગા, નો દંડોય પડે નો બંબાઈ ખોજાય.
અરે વાત સાચી, બે હવાની દુખે કા એ વાત. તો હવે હું તને શું કઉ છું કે આપણે ફટાફટ આવે ને પોલીસ વાળાને આપણે છે ને કિલો કિલો માંથી 250 બકાલું આપી દેશું તો આપણું હાલી જશે.
હારું હાલો હવે.
હવે આ નાખતું.
હાલો, એ વિમલા બેઠી, વિમલા
હા,
આવો બેન, બકાલું લઈ લો.
હાલો, લીંબુ લઈ લો, લીંબુ લીંબુ.